હિટવેવની ચેતવણી વચ્ચે યોગા ટીચરે આપી ગરમીથી બચવાના જરૂરી ઉપાયો.
નમસ્તે, હું ચેતના ભટ્ટ, થેરાપેટિક યોગા ટ્રેનર અને આયુર્વેદિક ડાયટ કોચ, ભુજ કચ્છથી. જેમ કે તમે બધા જાણો છો કે એપ્રિલ મહિનાની શરૂઆત થઈ છે અને ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. હવામાન વિભાગે પણ આ બે દિવસને રેડ એલર્ટ તરીકે જાહેર કર્યું છે. તો એઝ અ યોગા થેરાપિસ્ટ હું એમ કહીશ કે આપણે બધાએ પોતાની હેલ્થનું ધ્યાન રાખવાનું છે અને આહારમાં પાણીનું ઇન્ટેક અને સિઝનલ ફ્રૂટનું ઇન્ટેક વધારવાનું છે. તો જેમ કે ઘણી વખત લૂ લાગી જાય છે અને આવા આવી જ્યારે હીટવેવ થાય છે ત્યારે એક ઉપાય આપીશ હું તમને કે રાતના ધાણા જે હોય, સૂકા ધાણા હોય, એને બે ચમચી, એક ગ્લાસમાં બે ચમચી સૂકા ધાણાને પલાળી અને સવારે એ પાણીને લેવાનું છે. એને આયુર્વેદમાં હિમ કહેવામાં આવે છે. એના તમે નિયમિત તમે લગભગ સાતેક દિવસ સુધી એનું આહારમાં લેશો એને સવારના ભાગે ઉઠીને, તો તમને તમે એને ગરમીથી બચી શકશો. યોગા આસનમાં હું એવું કહીશ કે તમારે બહુ જ ફાસ્ટ અને ખૂબ જ જેને કહેવાય ને કે પાવર યોગા આજકાલ બહુ જ ચાલ્યા છે, તો એ નથી કરવાના. તમારે તમારી ક્ષમતા પ્રમાણે, તમારા શરીરને જે અનુરૂપ હોય એવા પ્રમાણેની એક્સરસાઇઝ કરવાની છે. લાઇટ સૂક્ષ્મ વ્યાયામ તમે કરી શકો છો અને ખાસ પ્રાણાયામ ઉપર ધ્યાન આપો. બેથી ત્રણ એવા પ્રાણાયામ છે જે ખરેખર તમારા શરીરમાં જે ગરમી વધી ગઈ છે એને પણ કંટ્રોલમાં લાવી શકે છે. જેમ કે શીતલી અને શીતકારી પ્રાણાયામ છે, એને તમે ત્રણ ત્રણના ત્રણ રાઉન્ડ સવાર, બપોર અને સાંજે ત્રણ વખત જો નિયમિત કરશો તો શરીરની ગરમી પણ ઓછી થશે. અને ઘણી વખત ઇમરજન્સી આવી જાય કે આપણે બહારેથી ક્યાંક આવી અને આપણને ખૂબ જ લૂ લાગી ગઈ હોય અને આપણી તબિયત ખરાબ થઈ હોય, તો ત્યારે પણ તમે શીતલી અને શીતકારી કરી શકો છો. જ્યારે આપણે ટ્રાવેલ કરતા હોઈએ અને આપણે આપણી પાસે પાણીની વ્યવસ્થા ના હોય તો ત્યારે ખાસ કરીને શીતલી અને શીતકારી પ્રાણાયામનો તમે અભ્યાસ કરી શકો છો. ગ્રંથોમાં પણ લખેલું છે કે જ્યારે તમને ભૂખ અને પ્યાસથી એ બે પ્રાણાયામ એવા છે કે જે તમને બચાવે છે.